અને મારું પાવઠીનું રામા મંડળ ગમે ત્યાં જાય એ મને અલખના ધણીને યાદ કરે. અન ભલામણા તમારી પેલા જો ઘોડો લઈને પોગી ન જાવ તો તો મારા પાવઠીનું પીરાણું મટી જાય.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં તે છો? હું પણ મજામાં છું. અને ગુડ મોર્નિંગ. તો મોર્નિંગ જો સાડા આઠ થવા આવ્યા છે અને અમારા ટપુ બેન જાગી જશે. જો અત્યારે શાળાની સિઝન છે તો અમારા બેનના હાથમાં શીખી છે માંડવી પાક. હો, કોણ કોણ માંડવી પાક બનાવે કોમેન્ટ કરજો. શાળામાં અમારા બેન જો ખાય છે ને હમણાં આછા એટલે નતા આવતા કારણ કે આ હમણાં બ્લોગ એટલે નતા આવતા કારણ કે આછામાં જવાનું હોય, આવીને સુઈ જાય તો કાંઈ ટાઈમ રહે નહીં, તો વ્લોગ બનાવતા નહીં. હવે કંઈક આવ્યા કરશે. હવે તો વાછણ હોય પણ તોય ધીમે ધીમે આવ્યા કરશે. કાંઈ બેન આવશે ને ધીમે ધીમે? અમારી બેન આ પાડે.
ના પાડે. હા ભાઈ છે ને લાવ્યા છે દાબેલી. તો જો બ બાટી બોલાવવા મળ્યા છે ને હવે શું કહેવાય છે કે દાબેલીનું શું રાખવાનું છે આપણે કોમ્પિટિશન દાબેલીનો.
હું કોમ્પિટિશન. ચેલેન્જ.
ના ના બે બે માંથી પેલા કોણ ખાય છે એ આપણે જોવાનું છે. જે પેલા ખાય છે, જે પેલા ખૂટવડી દે છે એને સો રૂપિયા ભાઈ ઇનામ મળે છે, પેલા જે ખૂટશે એને.
અત્યારે આ હું ઘડીક ખબર, પેલા એટલું કાઢી નાખો છો ઘડીક.
નહીં એટલે તો ભાઈ શરૂ થઈ ગઈ છે. થઈ ગયા છે રેડી ને આપણે જવાનું છે અત્યારે વીજપડીની બાજુમાં કંઈક કયું ગામ છે ગામનું ખબર નથી, પણ હવે ત્યાંનું તમને આયોજન બતાવી. સરસ મજાનું રામા મંડળ છે અને ટાઈટ હમણાં તો બહુ પડે ને એટલે જો જેકેટ બેકેટ પહેરીને રેડી થઈ ગયા છીએ આપણે, કારણ કે જેકેટ પહેરવું પડે રાતે. હા ભાઈ જો હેલ્મેટ પહેરીને રખડે છે. એ ઊંધા હેલ્મેટ કેમ પહેર્યા?
ટાઈટ નો લાગે
તો એને સીતું પહેરવું પડે.
એવું હોય,
હમ તો એવું હમ સીતું હેલ્મેટ પહેરવું પડે ને.
મને નથી ખબર.
હા બાજુ જો આપણું ઓર્ગન રેડી થઈ ગયું છે, જવાનું છે ઓર્ગન વગાડવા.
આવું ઓર્ગન.
હા ઓર્ગન. નાની પર મારા મમ્મી બેઠા છે. કેમ છે મમ્મી, મજામાં?
મજામાં ભાઈ.
મજા શું હોય, મારા મમ્મીને હમણાં છે ને મજા બગડી ગઈ છે. તો મજા બગડી ગઈ હતી. કેટલા બાટલા ચડાવ્યા?
હાથ.
હાથ બાટલા ચડાવી દીધા.
હમ.
એટલે ઝાઝા ચડાવી દીધા તો તો મારા મમ્મીને હાથ બાટલા ચડાવી દીધા ભાઈ. તબિયત બગડી ગઈ હતી એટલે ને હવે તો બાકી રેડી થઈ ગયું છે. હવે તાવ બાવ નથી બહુ એવું છે.
હમ. હમ.
હવે કેમ રહી ગયું?
મેં થોડુંક સારું છે.
થોડું ખરું છે એવું છે.
હમ.
અમારી બિલ્લી જો અહીંયા નિરાયતે સૂતી છે અને આ નાના નાના બસ્સા અહીંયા સૂતા છે જો. અને પગીથા ઉપર જ સુવાની મજા આવે કાં મિતા? જો અહીંયા બે સૂતા હોય બે અને દૂધ બૂધ પાઈ દેજે. રેડી?
હા.
હાલો તો આવજો, તાતા.
એવા કહે રે આ મીનળ દે સ્વામી અને પુત્ર.
એ બાપો બાપો, મારી કારુડીના ખૂબ મજાને ખમા.
આવશે આવશે રે મારો વાલો દ્વારિકાથી આવશે. તાળી પાડો. એ આવશે આવશે રે મારો વાલો દ્વારિકાથી આવશે. એ ભાંગશે ભાંગશે રે પિતા અજમલના વાંજિયા મેણા ભાંગશે. રમે રામા પીર બાપા, રમે રામા પીર બાપા, રમે રામા પીર, પાવઠીનું પીરાણું રમે રામા પીર. અલે રે મારા પીર બાપા, રે મારા પીર બાપા, રે મારા પીર, પરબનું પીરાણું રે મારા પીર. એ આજ મારા અલખ ધણી ઉપર વિશ્વાસ હોય અને હું કે કે આજ લીખાળા ગામની ધરતી તો નહીં પણ દુનિયાની કોઈ પણ ખૂણાની ધરતી પર વયો જાય અને જ્યાં સુધી જ્યાં સુધી મારું પરબધણી રામામંડળ રમતું હોય અને ભલા માણા પાંચ વર્ષના બાળકનો જો વાળ વાંકો થવા દઉં તો તમારા પાવઠીના ઝાડવા લાગે.
અલે રમે રામા પીર બાપા, રમે રામા પીર બાપા, રમે રામા પીર, સંજયભાઈ ના યોરડે રમે રામા પીર. આજ એ આજ મારો સુરા ભગત નો પીર દેગે ઉતરો હોય અને હું કે કે દાદા બાપ એ આજ મારા અલખ ધણીને યાદ કરે અને મારું પાવઠીનું રામા મંડળ ગમે ત્યાં જાય એ મને અલખના ધણીને યાદ કરે અન ભલામણા તમારી પેલા જો ઘોડો લઈને પોગી નો જાવ તો તો મારા પાવઠીનું પીરાણું મટી જાય. અલે રમે રામા પીર બાપા, રમે રામા પીર બાપા, રમે રામા પીર, અજમલ યોરડે રમે રામા પીર. એ આજ મારો રામ ગામતરા નો કરે, પણ આજ આજ એના ભક્તો મારા પાવઠીના પીરને ધા નાખે અને આ જગત જોવે એમ એ ભલા માણા લીલુડો ઘોડલો ભમરિયો ભાલો લઈ અને પાવઠીની પેટલીએથી જો બેઠો ન થાય તો તો પાવઠીની માલિપા કોક ભૂતડા રીમા હોય.
હા ભાઈને જ્યારે નાસ્તો કરવાનો હોય ત્યારે જાઓ ને ધાબા પર લઈને વી આવે. આમ જોવો તમે, જબલું ભરીને આમ જોવો, આ છે સોકડી બબલા, અંદર સેવ મમરા છે. આમ જ્યારે જ્યારે છે ને નાસ્તો કરવાનું મન થાય એટલે છે ને માથે ધાબા પર આવે. કેમ ધાબા પર આવો
ધાબા પર નાસ્તો કરવાની મજા જ કંઈક અલગ આવે.
એમ? એટલે ધાબા પર આવે અને
ખુલ્લું વાતાવરણ.
ખુલ્લું વાતાવરણ હોય એટલે. આ બધું છે ને છોકરા પતંગ ચગાવે છે, એ ભાઈ આ છે ને જોવે છે પતંગ ચગાવે ને આ ભાઈ અહીંયા જોતા જોતા નાસ્તો કરે, એટલે એને પતંગ ચગાવવાનું છે ને મન થઈ ગયું. કા
મને ફીકો ને એમ હતો
ત્યાં ગયો?
ખોવાઈ જતો પતંગ છે ફિરકો ને
હમ જો સારું કર્યું ખોવાઈ ગયો ભાઈ, નકર તો આ ભાઈ સકાવા આવી જાય હમણાં.
હમણાં જો ને ગોતું.
નહીં હો. તો હું આવી ગયો છું દોસ્તો રામા મંડળમાંથી ઘરે. હવે બહુ મજા આવી હતી, બહુ આનંદ આવ્યો હતો ભાઈ રામા મંડળમાં. અને પણ આજ તો છે ને ભાઈ ઠંડી એટલી બધી હતી ને, ઠંડી એટલે ભૂકા કાઢી નાખ્યા એવી ઠંડી હતી. અને ઘરે પહોંચ્યો ને ત્યાં તો એટલી બધી ઠંડી વધી ગઈ હતી અને નીંદર એટલી ભાઈ ભરાણી છે. હવે નાસ્તો કરી લીધો છું ઘડીક, મેં કીધું હાર્મોનિયમ વગાડું. તો હું છે ને જો હાર્મોનિયમ વગાડવા બેઠો હતો ઘડીક, મેં કીધું ઘડીક હાર્મોનિયમ વગાડી લઉં અને પછી નીંદર થોડીક કરી લઉં. અને ઘણા ટાઈમથી ભાઈ તમે બધા કહો છો કે વ્લોગ કેમ નથી આવતા, વ્લોગ કેમ નથી આવતા. તો વ્લોગમાં તો છે ને ભાઈ એવું છે કે હમણાં રામા મંડળ દિવાળીમાં તમને ખબર હોય, દિવાળીમાં મારા રામા મંડળ વધારે વધારે દિવાળી મહિનામાં હોય, તો આ એક મહિનો થોડુંક એડજસ્ટ કરી લેજો, કારણ કે એક મહિનો નથી થતું ભેગું. મારું થોડુંક શેડ્યુલ વિખાઈ ગયું છે મહિનાથી, પણ હવે રેગ્યુલર છે ને કરી નાખીશ, કારણ કે રામા મંડળના લીધે એમાં રેગ્યુલર રામા મંડળ કન્ટિન્યુ રામા મંડળ હોય, પછી આવીને છે ને નીંદર કરી જાવ, સૂઈ જાવ ને વ્લોગ કરવા એમ થાય નહીં. પછી એટલી બધી નીંદર ચડી ગયેલી હોય ને એટલે એમ થાય કે હવે વ્લોગ નથી બનાવવો. એ અને બનાવેલો હોય તો એડિટ કરવા એડિટે ન થાય, ત્યાં હું નીંદર શું કહેવાય ઊંઘ આવી જાય, એટલે એવું બધું હતું. તો બાકી તો કાંઈ નહીં દોસ્તો, હવે આ વ્લોગમાં આટલું જ હતું. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. આશા કરું છું કે વિડીયો તમને ગમ્યો જ હશે. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા અને કોમેન્ટ કરી દેજો આ વિડીયો તમને કેવો લાગ્યો છે. મળી છે હવે આપણે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.